mahesana B A P S Swaminarayan મંદિરમાં પાંચ દિવસીય ઉત્કર્ષ માનવ મહોત્સવ પારાયણ અંતર્ગત આજે તૃતીય દિવસની કથા પ્રવચન સભા ભવ્ય રીતે યોજાઈ. પારાયણના તૃતીય દિવસે બીએપીએસ સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીએ મિલે સુર મેરા તુમારા તમારા સંબંધો તમારી સંવાદિતા વિષય પર અત્યંત પ્રેરણાદાયક કથા પ્રવચન આપ્યું હતું. પૂજ્ય સ્વામીએ જણાવ્યું કે જીવનમાં સુખ, શાંતિ અને સફળતાનો આધાર માત્ર સાધનો કે સંપત્તિ નથી, પરંતુ સંબંધોમાં રહેલી સંવાદિતા, સમજણ અને સહયોગ છે. જ્યારે વિચારો, ભાવનાઓ અને વર્તન એકસૂર બને છે, ત્યારે પરિવાર, સમાજ અને રાષ્ટ્રમાં સાચો ઉત્કર્ષ શક્ય બને છે. તેમણે ઉદાહરણો સાથે સમજાવ્યું, જેમ સંગીતમાં અલગ અલગ સ્વરો એકસાથે મળે ત્યારે મધુર સંગીત સર્જાય છે, તેમ જીવનમાં પણ માતા પિતા, સંતાન, જીવનસાથી, મિત્રો અને સમાજ દરેક પરસ્પર સમજણ અને સંવાદિતા હોવી અત્યંત જરૂરી છે. ઈગો, અહંકાર અને અસમજદારી સંબંધોને તોડે છે, જ્યારે સહનશીલતા અને સંવાદિતા સંબંધોને મજબૂત બનાવે છે. પૂજ્ય સ્વામીએ ભારપૂર્વક જણાવ્યું કે માનવ ધારે તો શું ન કરી શકે, પરંતુ તે માટે વિચાર, વાણી અને વર્તનમાં એકતા જરૂરી છે. માનવ ઉત્કર્ષ મહોત્સવના મધ્યવર્તી વિચાર પણ માનવ જીવનને મૂલ્યવાન, સંસ્કારસભર અને સમન્વયયુક્ત બનાવવાનો છે. પ્રવચન દરમિયાન ભક્તજનો ભાવવિભોર બન્યા હતા. બીએપીએસ સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીએ વધુમાં શું કહ્યું તે જુઓ.
માણસ સાથે ચાલતા નથી શીખી શક્યો. આજે સભામાં આપ બધા આયા છો, આખું ઘર પારાયણમાં આવ્યું હોય એવા હાથ ઊંચો કરો. હા, ગમતે સરસ. અમુક પરિવારો આખા આયા છે, અમુકને એકલા આયા છે, એના પરથી ખબર પડે છે કે સંબંધો કેવા છે ઘરમાં અને કેટલું એમનું ઘરમાં ચાલે છે. અહીંયા સુધી ન લઈ આવતા હોય તો ઉપર હું ભેગા રહેવાના, પાછા કે હાથ જન્મ ભેગા રહીશું. તે માનવ ઉત્કર્ષ પણ ભેગા આવો, હાથ જન્મ હું ભેગા રહેવાના. આખું ઘર અહીંયા આવ્યું છે, તે ઘરે હું મારીને આયા? તાળું. ઘર પચાસ લાખનું, તાળું પાંચસો નું, તોય તાળું મારીને આયા. તે શું કરવા તાળું માર્યું? ગરોળી નો ઘૂસી જાય એટલે, કે બંદા નો ઘૂસી જાય એટલે? શેની બીક લાગે છે? માણસની.
એટલે તાળા મારે છે. અત્યાર સુધીમાં સિંહે જેટલાને માર્યા નહીં હોય ને, સાપ કરડવાથી જેટલા નહીં મર્યા હોય એટલા માણસે માણસને માર્યા છે. ઇઝરાયલે એસી હજારને ગાજાપટ્ટીમાં ભૂકા બોલાવી દીધા. આ રશિયા યુક્રેન ચાર વર્ષથી ઝઘડે છે. સિંહ ને શિયાળ બે બાગ્યા છે, એ કઈ મુકતા નથી. માણસ અત્યારે વિશ્વની અંદર લગભગ પંદર થી સત્તર યુદ્ધ ચાલે છે. યુનોની સ્થાપના પછી આઠસો યુદ્ધ થઈ ગયા. શેના માટે સ્થાપના થઈ? United Nations for peace. જાજા પીસ વાળી શું પીસ કરે? આ વેનેઝુએલામાં ધડાકા કરી નાખ્યા, વડાપ્રધાનને ઉઠાઈને લઈ ગયા અને કેસ ચલાવવાનો પાછો અમેરિકાની કોર્ટમાં, તે કોની ફેવરમાં આવે? આ બધું ચાલે છે દુનિયામાં બધે ઠેર ઠેર. માણસને માણસની બીક છે. અત્યારે રાત્રે બહેનો દીકરીઓની એકલા જતા કોની બીક લાગે? મહેસાણાના કૂતરાઓની કે કૂતરા જેવા માણસોની? બોલો તો બધા. જો બોલ્યો, કૂતરા જેવા માણસો. હા, કૂતરા જેવા હારા. બીક લાગે છે માણસોની. કૂતરા અમુક તો હારા હોય છે, અમુક પ્રકારની જ ઈજા કરે, શારીરિક નુકસાન જ કરે. આ તો ચારિત્રનું નુકસાન કરે, શારીરિક કરે, બધી રીતે નુકસાન કરી નાખે. માણસને માણસની બીક છે. હું માનવી માનવ થાવ તો ઘણું. બધું થઈ ગયા, ડોક્ટર થઈ ગયા, એન્જિનિયર થઈ ગયા, વકીલ થઈ ગયા, બિલ્ડર થઈ ગયા. હમણાં ઘણા મળવા આવે ને, બિલ્ડર છે, બાંધો બિલ્ડિંગો મોટી મોટી. હા, બિલ્ડર છે મોટા, તો બિલ્ડિંગ બાંધો, દહ માળની બાંધો, બાર માળને પોતે પાછા ભોંયતળિયે રહેતા હોય. હા, અને જેવા પૈસા આવ્યા છે ને અમુકને રિયલ એસ્ટેટમાં, એટલે એટલું પીવા મંડ્યા છે ને પાછા અમુક તો, માફ કરજો કોઈ હોય તો, અહીંયા તો એવા કોઈ છે જ નહીં. મહેસાણા તો ગંગાના જળ સિવાય કંઈ પીતું જ નથી. હા, મહેસાણા તો એકદમ હારા મારું શહેર છે. અહીંયા દારૂની એક કોથળી ના મળે, કશું જ ના મળે. બહુ પવિત્ર નગરી છે આ તો. પણ આ તો હું અમારા કાઠિયાવાડની વાત કરું છું. પૈસો આવે ને સ્પીડમાં પૈસો આવે, સ્પીડમાં જાય. એક તો વાંદરું અને પાછો દારૂ પીધો અને પાછો વીંછી કરડ્યો, પછી કે એમનું કંટ્રોલમાં રહે હારું. એક તો પૈસાદારનું છોકરું, એમાં પાછું હર્લી એન્ડ ડેવિડસન આપ્યું અને એમાં પાછો પીધો, એ કંટ્રોલમાં રહે. હા, છોકરાઓને શીખવાડવાનું આ બધું જુદું છે. એટલે વારસ સાથે વિમર્શ છે ને આજે મિલે સુર મેરા તુમારા એની વાત કરવી છે. આજે સ્ટેજ પર અમારા નૈમિષ સાક્ષી બેઠા છે, સારંગી લઈને બેઠા છે. આ સારંગી પેલા તો ખબર જ નહીં હોય, અમુકને નારંગી ખબર હોય, હા નારંગી ખાધી હોય. આ સારંગી છે ઇન્સ્ટ્રુમેન્ટ, ભારતીય છે. આપણે અત્યારે બધા rock and roll rock and roll કરતા થઈ ગયા. ડીજે લાવો, ડીજે લાવો, એમાં પાછો બોટલ પીન મજા આવી, લાલ બોટલ પીને. શું લાલ બોટલ પીને પાછો એ પાછા ડીજે વગાડ વગાડ કરે. આ સારંગી ઇન્સ્ટ્રુમેન્ટ છે. અને આ બધું હથેળી પર આ આંગળીઓ આ ઉપરના હોય ને વેઢા ગહાઈ જાય, લોહી નીકળી જાય. કાલે મેં વાત કરી હતી, છોકરાઓને શીખવાડો. એક છોકરાની પેલા મમ્મી પપ્પા સ્વિમિંગમાં મોકલતા હતા, મંદિર આવતો બંધ થઈ ગયો. તો સ્વિમિંગમાં કેમ મોકલો છો? મને કે ગમે તારે પૂર આવે કામ લાગે. મેં કીધું પાણી આવે તો એ બહુ છે નાવાનું, શું પૂર આવે? નાવાનું પૂરતું પાણી નથી આવતું અમારે કાઠિયાવાડમાં, કારણ કે પૂર આવે તો બરાબર છે. સ્વિમિંગ શીખવાડો, ફ્રેન્ચ શીખવાડે. એ કે મારો છોકરો ફ્રેન્ચ શીખે છે, જર્મન શીખવે છે. થોડું આ શીખવાડો ને, સંગીત બંગીત શીખવાડો, આપણા ઇન્સ્ટ્રુમેન્ટ શીખવાડો સરસ. ત્યાં આજે કથામાં થોડું થોડું આ એના પપ્પા ભાવિક છે, આ બે ભાઈઓ એવા છે, આજે જ બીજ આવ્યો છે અને આ થોડી થોડી સારંગી વગાડશે ભેગું ભેગું. આ ઇન્સ્ટ્રુમેન્ટ અઘરું છે પણ સાથે સાથે રીધમ આપે. અને આ ઇન્સ્ટ્રુમેન્ટમાં એવી તાકાત છે, એવો રાગ વગાડશે ને કોઈને ટાઢ ના વાય. હા, રાગમાં તાકાત છે. આપણે વડનગરમાં તાના રીરી નથી થઈ ગયા, દીપક રાગ ગાયો તો પેલા તાનસેનને આવવું પડ્યું હતું વડનગરમાં. ઘણા એમ કે ઉત્તર ગુજરાતમાં સંગીત શું હોય, અહીંયા બધા લઠ્ઠા છાપ હોય, કાંસી જોડા લઈને બેઠા હોય, ગામના પટેલ જાગતા રહીજો, ગામના પટેલ જાગતા રહીજો. આ કાંસી જોડા લઈ લઈને ગોઠવાઈ ગયા હોય બધા, ગામના પટેલ જાગતા રહેજો. એવું નથી ભાઈ. હવે વડનગરમાં જઈ આવો, તાના રીરી સમાધિ છે. સંગીત આપણા ત્યાંય છે, મહેસાણામાંય છે, ઉત્તર ગુજરાતમાંય છે. જ્યાં હોય ત્યાંથી આગળ વધી શકાય. તે થોડી થોડી સંગીતની સરગમ આપશે. અને એમાં પાછું આ રાગમાં તો તાકાત છે. અલગ અલગ રાગ, હવારના રાગ જુદા હોય, રાતના જુદા હોય, અમુક રાતે પાછા ચાલુ કરીને બેઠા હોય, અધમ ઉદાહરણ અવિનાશી તારા. એટલે રાતે ના વગાડાય, હવારે વગાડાય. હા, આપણું આ ભારતનું સંગીત તો જુઓ. કાલે વાત કરીશ બધી તમને ભારતનો મહિમા. કાલે જુઓ ને, ભૂકા કાઢી નાખવા છે. આ લોકો ભારતને સમજે છે શું? ભારતમાં શું નથી? એક વિષય તો લાવો જેમાં ભારત માસ્ટર ના હોય. આ તો હારા આપણને ગુલામ બનાવી ગયા, એમાં બધું લૂંટી લૂંટીને જતા રહ્યા. આપણી પાસે કશું રહેવા દીધું નહીં. બધું પૈસા લઈ ગયા, સંપત્તિ લઈ ગયા, કોહિનૂર લઈ ગયા, મયુરાસન લઈ ગયા, અને અંદરથી જે તાકાત હતી ને એ લઈ ગયા, ફોસી બનાવી દીધા. આપણા બધામાં શક્તિ છે, તાકાત છે, એની વાતો કરશું, પણ આજે તો પરિવારની વાતો કરવી છે. My home sweet home. બોલો બધા,
My home sweet home.
હવે બધા હાથ ઓમ કરો, બગલમાંથી બહાર કાઢો બધા. હા, મજબૂતી એવી ઠસો ઠસ. બોલો બોલો,
મજબૂતી એવી ઠસો ઠસ,
ટકે વર્ષો વરસ.
ટકે વર્ષો વરસ.
અંબુજા સિમેન્ટ વાપરો, અંબુજાથી ઘર ટકે, ઘરવાળા ન ટકે. કશું ઘર હોય તો અંબુજા વાપરો, સાંગી વાપરો કે હાથી વાપરો, કમળ વાપરો, હાઈબોર્ડ વાપરો, ગમે તે વાપરો ને તો એ ઘરવાળા જતા રહે. સિમેન્ટ વાપરવાથી મકાન મજબૂત થાય. મારો ઘરમાં રહેનારા મજબૂત કેમ ના કરવાના? એના માટે છે આ. અને આટલું સરસ માનવ શરીર આપણને મળ્યું છે. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું છે, જેણે રચ્યું આ જગત જોને જુજવી આ જાતનું રે, જોતા મુંજાઈ જાય મત એવું કર્યું ભાત ભાતનું રે. જેણે રચ્યું આ જગત જોને જુજવી એ જાતનું રે, જોતા મુંજાઈ જાય મત એવું કર્યું ભાત ભાતનું રે. કેવું વિશ્વ પરમાત્માએ બનાવ્યું. આ સૂર્ય, ચંદ્ર, તારા, શું ક્ષમતા છે, શું કેપેસિટી છે, એ બધું ભગવાને બનાવ્યું. સમુદ્ર બનાવ્યા, પણ ભગવાનના તમામ સર્જનમાં શ્રેષ્ઠ સર્જન છે માનવ શરીર. ભગવાનનું છેલ્લામાં છેલ્લું મોડલ કયું છે? આ માનવ. આ એપલ વાળાને હજી સંતોષ નથી થતો, તે સત્તર સુધી પહોંચ્યા, સેવન્ટીન પ્રો સુધી પહોંચ્યા. આવતી સાલ પાછું નવું કાઢશે. જે નવું બનાવી બનાવી કરે એ જ બતાવે છે કે તમારા કંઈક ને કંઈક સુધારાની હજી જરૂર છે. ભગવાને આ માણસ બનાવ્યો, આવો ને આવો છે. એક્સટિરિયર આવું ને આવું રે, ઇન્ટિરિયર ફેરફાર કરવાના. ઇન્ટિરિયર બદલો, એક્સટિરિયર આ જ રહેશે. આના પછી નવું મોડલ ભગવાને કંઈ બનાવ્યું જ નથી અને બનાવવાની હિંમત કરતા જ નથી. આમાં જેટલું મેન્ટેનન્સ આવી ગયું છે ને, તે નવું બનાવવાનું જોખમ કરવા જેવું જ નથી.